નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં આપને ખૂબ સરસ સંદેશ અમે આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરશો, લાઈક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આવશો. તો આવો જોઈએ સરસ મજાની એક બુદ્ધિ અને તર્કની વાર્તા. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે, જો મીઠું બગડી જાય તો તેને કોણ શુદ્ધ કરશે? એક ગામડાના યુવાનના લગ્ન તેના સમુદાયની એક શિષ્ટ, ધર્મનિષ્ઠ અને સદાચારી છોકરી સાથે થયા. તેમના લગ્નના એક વર્ષ પછી એક દિવસ અચાનક એમને એક નજીકના સંબંધી સાથે ઉગ્ર ઝઘડો થયો અને ગુસ્સામાં આવી અને તેણે સંબંધીને માર્યો. ગામના રિવાજો મુજબ આ પછી એમને ગામ છોડવું પડ્યું અને તે તેની પત્નીની સાથે એક દૂરના અજાણ્યા પ્રદેશના ગામમાં રહેવા ગયા. ત્યાં તેણે પોતાના નવા વાતાવરણમાં જીવનને અનુરૂપ થવાનું શરૂ કર્યું. દરરોજની જેમ તે ગામના વડીલોની સભામાં જતો, વાર્તાઓ કહેતો અને સલાહ લેતો. એક દિવસ પોતાના ઘર પાસેથી પસાર થતી વખતે એ ગામના એક મુખિયા છે એ માણસે અચાનક પહેલીવાર તેમની પત્નીને જોઈ અને એક વિનમ્ર, સુંદર અને ગંભીર સ્ત્રીને મંત્રમુગ્ધ કરી દે તેવું દ્રશ્ય જોયું. તે જ ક્ષણે તે વ્યક્તિના હૃદયમાં ઈચ્છા જાગી. વાસનાનો શિકાર બની અને તે મુખિયા છે એ માણસ પાસે યોજના ઘડે છે કે કેવી રીતે આ યુવાનને થોડા દિવસ માટે એમને દૂર મોકલવો અને તેમની પત્નીને પોતાની પાસે લેવી અને આ તકનો લાભ ઉઠાવી અને આ કાર્ય કરવું. થોડા દિવસ પછી એ માણસે દરેક જગ્યાએ બધે ચર્ચાઓ ચાલુ કરી કે મેં સાંભળ્યું છે કે ક્યાંક સારી ગૌચરની જમીન છે અને હું તેને તપાસવા માટે ગામમાંથી કેટલાક લોકોને મોકલવા માંગુ છું. તો તેણે એમાં 4 લોકોને પસંદ કર્યા. એમાં એક આ યુવાન પણ હતો, એમની પણ પસંદગી કરવામાં આવી. થોડા દિવસ પછી મુસાફરી નક્કી થઈ અને તેઓ રવાના થયા. રાત્રે એ માણસ શાંતિથી યુવાનના ઘર તરફ ગયો. અંધારામાં દિવાલ સાથે અથડાતા તેણે અવાજ કર્યો એટલે પેલી પત્ની છે એ જાગી ગઈ. તેણે ડરીને પૂછ્યું કે કોણ છો તમે? પેલા એ પરિચય આપ્યો. પત્નીએ કહ્યું કે આટલી મોડી રાત્રે તમે આવ્યા છો, શું કઈ તકલીફ છે? બધું બરાબર તો છે ને? તમને કઈ તકલીફ તો નથી ને? એવું પૂછ્યું એટલે આ માણસે પોતાની અંદર રહેલી ઈચ્છાઓ અને એમનો ઈરાદો છે એ પેલી સ્ત્રીને કહી દીધો અને પેલી સ્ત્રીને કહેવા લાગ્યો કે તમને જોયા પછી મને મનની શાંતિ નથી મળતી, હું તમને ઈચ્છું છું, મને સાથ આપો. આ સાંભળી અને ગભરાયેલી એકલી સ્ત્રી મજબૂરીમાં ડરી ગઈ અને એને કે કંઈક તકલીફમાં પડીશ એવું વિચાર કર્યા વગર એને ડરના લીધે ગભરાતા ગભરાતા મનમાં ચિંતા કરતા ખૂબ શાંત સ્વરે કહ્યું કે હા, હું તમારો સાથ આપીશ, પણ પહેલા મારા એક પ્રશ્નનો જવાબ છે એ તમારે આપવો પડશે. જો તમે તેનો સાચો જવાબ આપી શકશો તો તમારી ઈચ્છા છે એ હું પૂરી કરીશ. પેલા માણસે ખુશીથી કહ્યું કે વાંધો નહીં, તમારા પ્રશ્ન પૂછો, હું એમનો જવાબ આપીશ. પેલી સ્ત્રીએ આમને પૂછ્યું કે જેમ આપણા શરીરના પાર્થિવ દેહને બગડતા અટકાવવા માટે આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ, તેમ જો મીઠું પોતે જ બગડી જાય તો તેને શુદ્ધ કોણ કરે? આનો મને જવાબ આપો. પેલો માણસ છે એ ઊંડો વિચારમાં ખોવાઈ ગયો અને ગોતવા લાગ્યો, પણ જવાબ મળે નહીં. એક દિવસ વીતી ગઈ, એક રાત વીતી ગઈ. બીજા દિવસે પણ એને કોઈ ઉપાય કે જવાબ મળતો નથી. થોડા દિવસ પછી ગામમાં એણે ગામના ઘણા બધા બીજા લોકોને પણ આ પ્રશ્ન પૂછ્યો, પરંતુ કોઈ સંતોષકારક જવાબ આપતા ન હતા. એક દિવસ ગામમાં એક સભા બેઠેલી અને એમાં એમણે સવાલ પૂછ્યો તો કોઈ જવાબ ન આપ્યો. પણ એક ખૂણામાં બેઠેલા એક વૃદ્ધ માણસ છે એ ચૂપચાપ આ બધું જોઈ રહ્યા હતા. એ વૃદ્ધ માણસે તેને પૂછ્યું કે તમે કેમ કઈ બોલતા નથી? ત્યારે વૃદ્ધે જવાબ આપ્યો કે કારણ કે એ કારણ છે તે ફક્ત એક પ્રશ્ન નથી, એ યુગોની શાણપણનો સંદેશ છે. એ તને કોઈના દ્વારા પૂછવામાં આવ્યો છે. તે સવાલ પૂછનાર વ્યક્તિએ તારું અપમાન પણ કરી શકતા હોત, પણ એમણે તારું અપમાન કરવાને બદલે તેણે તારા અંતરાત્માને જાગૃત કર્યો છે, માટે તું સમજી જા. આવું વૃદ્ધે જવાબ આપ્યો. પછી તેણે સમજાવ્યું કે સાંભળ, મીઠું પાર્થિવ દેહ બગડે ત્યારે તેને સાચવે છે, પણ જો મીઠું જ બગડે તો એને કોણ સાચવે? એનો મતલબ એ થાય છે કે જ્યારે સામાન્ય લોકો ભૂલ કરે છે ત્યારે એ વિસ્તારના મુખિયા કે પ્રતિનિધિ કે વડીલો હોય એમને સાચા માર્ગ પર પાછા લાવે છે. પરંતુ જો એવા જ લોકો પોતે જ ભટકી જાય અને પોતે જો ભૂલ કરે તો આ રાષ્ટ્રને કોણ બચાવશે? પેલા મુખિયાનું માથું શરમથી નીચે ઝૂકી ગયું અને એને વાતનો બધો સાર સમજાઈ ગયો અને એની આંખમાં આંસુ ભરાઈ ગયા અને વડીલ કહેવા લાગ્યા કે જો પિતા ભટકી જાય તો બાળકને માર્ગદર્શન કોણ આપશે? જો શિક્ષક પોતે રસ્તો ભૂલી જાય તો જ્ઞાનનો પ્રકાશ કોણ ફેલાવશે? અને જો ખોટા ખોટા માર્ગે લઈ જનાર જે વડીલો, નેતાઓ અને આદર્શ પ્રતિનિધિઓ હોય એ ખોટા માર્ગે જાય તો આ રાષ્ટ્રને કોણ બચાવશે? મિત્રો, આ વાર્તાનો સાર અને અર્થ છે કે જ્ઞાનીઓની સંગત રાખીએ, જ્ઞાનીઓના સંગત સાથે જીવનમાં કંઈક શીખવા મળે. મૂર્ખની સંગત ફક્ત હૃદયને ભ્રમિત અને ભ્રષ્ટ કરે છે અને આખે આખી પેઢીનો પણ નાશ કરે છે અને અંતે વિનાશ થાય છે. બુદ્ધિશાળી માણસ છે એની યુક્તિથી, એમના વિચારોથી કોઈ પણ માણસ છે એમને ઉગારી લેતા હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ સ્ટોરી, આ વાર્તા, આ વિડીયો એ અમને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવશો અને આવા જ વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.